મિત્ર હાર્દિક વઘાસિયા, હું તમારી માટે આજે લઈને આવ્યો છું રાજકોટની રવિવારી, જ્યાં cooler, fridge, washing machine, AC કે બારી, બાયણા, ખુરચી બધું મળે છે. તો ચાલો આજે મળીએ આપણે રાજકોટની રવિવારીમાં.
હા ભાઈ રે. ચાલે ચાલે, તારું પેલા ખિસ્સામાં નાખ. માઇક ફેરવી લે. ગ્રીલ જ વેચો ને, શું વેચો? ચાલો ઊભા થઈ જાઓ ભાઈ. ચાલો થઈ ગયું લાલ. ચાલો, તમારું નામ કે ભાઈ?
મનોજભાઈ.
તમારું નામ ને નંબર બોલો.
9824413622.
તમે શું શું વેચો અને ક્યારે ક્યારે મળે આ?
ડેલી ડેલા ગમે એ જારી બધું મળે.
ડેલો, જારી, ડેલા બધું મળે ને? અને ક્યારે મળે?
ગમે ત્યારે ફોન કરે તો મળી.
ગમે ત્યારે ફોન ક્યારે તો અહીંયા મળી જાય ને?
હા, એ મળી જાય.
હા, ગ્રીલ, ડેલા, જારી, પછી બારી બાયણા હોતે મળે ને?
ચાલે. ના, બારી દરવાજા.
બારી દરવાજા નહીં, ઘોડા, ટેબલ, સીડી બધું મળી જતું.
હા, એ બધું મળી જાય.
હા, કાંઈ વાંધો નહીં. Thank you. Hello.